કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ પદ માટે યોજાયેલ ચૂંટણીમાં મહેબૂબભાઈ શેખ ઉર્ફે ટીનાભાઈનો જંગી બહુમતી સાથે ભવ્ય વિજય થયો હતો. કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ પદ માટે યોજાયેલ ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં કસ્બાની ઓફિસ ખાતે મતદાન યોજાયું હતું. મતદાન પૂર્ણ થયા બાદ હાથ ધરાયેલ મતગણતરીના અંતે મહેબૂબભાઈ શેખ ઉર્ફે ટીનાભાઈનો જંગી બહુમતી સાથે ભવ્ય વિજય થયો હતો.
13, 14, 15, 16, 17, 22, 23, 24, 27, 28, 29. Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai. Sheikh Mehboobbhai Jamalbhai. ભાઈ ટીણાભાઈ. Haji Aliyar Khan Husen Khan Pathan.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai. Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Haji Aliyar Khan Husen Khan Pathan. Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Haji Aliyar Khan Husen Khan Pathan.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai. Sheikh Mehboobbhai Jamalbhai.
Okay.
Haji Aliyar Khan Husen Khan Pathan.
Okay.
Sheikh Mehboobbhai Jamalbhai. હું નાઝીર સાવંત અને મારા સાથી રહીમભાઈ કુરેશી આજની ચૂંટણીના ચૂંટણી અધિકારીઓ હતા. ભાવનગર શહેરની જુદી જુદી મુસ્લિમ સમાજો જે છે એ દરેક સમાજોમાંથી એમની સભ્ય સંખ્યા પ્રમાણે જે પ્રતિનિધિઓ નીમવામાં આવ્યો હોય એ પ્રતિનિધિઓની આખી એક સંસ્થા જે કેન્દ્રવર્તી સંસ્થા છે કસ્બા અંજુમન ઇસ્લામ, એની આજરોજ પ્રમુખ માટેની ચૂંટણી યોજાયેલી હતી. આજના આ ચૂંટણી કાર્યક્રમમાં કુલ 68 મતો પડેલા, જે તમામ મતો માન્ય રહેલ છે. પ્રમુખ પદ માટેની આ ચૂંટણીમાં હાજી અલિયાર ખાંભાઈ જે છે પઠાણ અને મહેબૂબભાઈ જમાલભાઈ ઉર્ફે ટીણાભાઈ છે, એ બંને પ્રમુખ પદની સ્પર્ધામાં હતા. મતગણતરીના અંતે હાજી અલિયાર ખાંભાઈ હુસેનભાઈ પઠાણને 24 અને મહેબૂબભાઈ જમાલભાઈ ટીણાભાઈને કુલ 44 મતો મળ્યા છે અને મહેબૂબભાઈ જમાલભાઈ ટીણાભાઈ જે છે એ બહુમતીથી પ્રમુખ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.
છેલ્લા 2 માસથી કસ્બા અંજુમને ઇસ્લામ ભાવનગરના કાર્યકારી પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલી જનરલ સભા દ્વારા. આજરોજ કસ્બા અંજુમને ઇસ્લામની જે ચૂંટણી યોજાયેલી એમાં બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલી, જેમાં હાજી અલિયાર ખાન હુસેન ખાન પઠાણ તથા મહેબૂબભાઈ જમાલભાઈ શેખ ટીણાભાઈ, જેમાંથી બહુમતીથી મહેબૂબભાઈ જમાલભાઈ શેખ ઉર્ફે ટીણાભાઈનો વિજય થયેલ છે અને આજથી ભાવનગર શહેર કસ્બા અંજુમને ઇસ્લામનો સંસ્થાનો કાર્યભાર મહેબૂબભાઈ જમાલભાઈ શેખને હું સુપરત કરું છું.